દસ અગિયાર બાર તેર ચૌદ પંદર
એ બે પેલા બધાને લઈ લે, પછી છેલ્લે એને છેલ્લે પૂછ.
પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ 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 એકત્રીસ એકત્રીસ હાલી મુના બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ઉમર પિતા હતા ઓગણીસ છેતાલીસ હજાર ને છેતાલીસ પચાસ પચાસ મારા પચાસ બીજાના એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસાઠ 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 ભાવ પૂરો ચોસાઠ
પસા પસા જાય, પસા મારા છે હાલ. એકાવન મારા. લાવા દે.
એક હજાર ને ચોસાઠ રૂપિયા બીટી બત્રીસ સુપર માલ વજનવાળું.
ખેડૂત કર બીટી.
અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ આવે છે ને વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ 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 હજાર ત્રીસ
એક હજાર ને ત્રીસ રૂપિયા બીટી બત્રીસ મીડિયમ સુપર માલ.
એક હજાર હાલ લાલભાઈ નવ પચાસ હાલ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર સિત્તેર મુના ભોલા
મુનાફા હાલો છેતાલીસ નો કટલો.
એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર નવ પંદર અઠાણું નવ્વાણું હજાર બે ત્રણ હજાર પાંચ પાંચ હજાર પાંચ પાંચ
એલવી એ બોલ્યા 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 નથી બોલ્યા હાલો.
હા પાંચ પાંચ
એક હજાર ને પાંચ રૂપિયા બીટી બત્રીસ વજનમાં મીડિયમ.
વજન વાળું આવશે, લાખાવર ગામ આવશે.
અગિયાર મહેમાન બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર વન દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
હાલો, સારું છે જગાભાઈ.
અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા વીસ નંબર મીડિયમ સુપર માલ.
આના હજાર ચાલીસ ચાલીસ હાલો
સુપર માલ ગિરનાર વજનવાળું તેરસો ને ત્રીસ રૂપિયા. અગિયારસો ને પચાસ રૂપિયા વીસ નંબર સારો માલ પિસ્તાલીસના ઉતારા સાથે વજનવાળું.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો ભાઈ
પચીસ હાલ પચીસ હજાર પચીસ
મુના,
હા બોતેર બોતેર મીરા
બીજે લ્યો, આપણે તો ખાલી બીટ કાઢતા હતા. બહુ સારું છે મુના, એક ધારું આવશે, ફૂલ જવાબદારી. અજમેર.
બોતેર.
એક હજાર ને બાણું રૂપિયા વીસ નંબર મીડિયમ માલ આવી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. બીટી બત્રીસમાં નવસો રૂપિયાથી લઈને એક હજાર સાઠ રૂપિયા સુધી, વીસ નંબરમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા સુધી અને ગિરનારમાં એક સારા માલની એન્ટ્રીના તેરસો ને ત્રીસ રૂપિયા સુધી બજાર રહેલા છે.